ભરતી નો વિવાદ કર્યો વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજા ઉમેદવારો સાથે ગાંધીનગર માં પત્રકાર પરિષદ કરીને સંસ્થા સામે ગંભીર આક્ષેપ કર્યા નમસ્કાર જય હિન્દ જય ભારત યુવરાજસિંહ જાડેજા ગુજરાત ના સ્પર્ધાત્મક પરીક્ષામાં ફરી એક વખત વિદ્યાર્થીના ભવિષ્ય સાથે ચેડા કરતી ઘટના એક સામે આવી છે જી હા આજ જ વખતેની જે ઘટના છે એ ચારુત્તર વિદ્યા મંડળ જે આણંદના વલ્લભ વિદ્યાનગર ખાતે કાર્યરત છે એના અંતર્ગત આવતી એસએમ પટેલ કોલેજમાં લેબ આસિસ્ટન્ટ માટે આજથી એક વર્ષ પહેલા બે હજાર ચોવીસમાં ફેબ્રુઆરી મહિનામાં એક ભરતી એટલે કે એની જાહેરાત પ્રસિદ્ધ કરવામાં આવી હતી અને ત્યારબાદ એના જે નીતિ નિયમો હતા એના જે ધારા ધોરણો હતા એ ધારા ધોરણોના આધારે એમાં પરીક્ષાઓ લેવામાં આવી પ્રિલિમિનરી જે પરીક્ષા છે નવમા મહિનામાં લેવામાં આવી અને ત્યારબાદ કોમ્પ્યુટર પ્રોફેશન સીટી એટલે કે સીપીટી જે પરીક્ષા છે એ દસમા મહિનામાં લેવામાં આવી અને ત્યારબાદ જે પરિણામ જાહેર કરવામાં આવ્યું એના આધારે એ લોકોએ ડોક્યુમેન્ટ વેરીફિકેશન જે મેરિટ યાદી હતી એના આધારે ડોક્યુમેન્ટ વેરીફિકેશન કર્યું અને જ્યારે ઉમેદવારો ડોક્યુમેન્ટ વેરીફિકેશનમાં આવ્યા ત્યારે એવું કહેવામાં આવ્યું હતું કે આ ભરતી પ્રક્રિયાની નિમણૂક તમને અંદર મળી જશે આજે જોવા તો લગભગ સાત મહિના જેટલો સમય જતો રહ્યો છે આજ દિવસ સુધી એ લોકોને નિમણૂક કાપવામાં નથી આવી અને આજથી ત્રણ દિવસ પહેલા વેબસાઇટ ઉપર એક ગતકડું મૂકી દેવામાં આવ્યું છે અને એક ગતકડું એવું છે કે આ ભરતી પ્રક્રિયા હવે રદ કરવામાં આવે છે એટલે વિદ્યાર્થીઓના સાથે એક ક્રૂર મજાક થઈ રહી છે વિદ્યાર્થીના ભવિષ્ય સાથે આ સર્કસ જેવો માહોલ એ રચવામાં આવી રહ્યો છે એ તરકટ કરવામાં આવી રહ્યું છે જોવા જઈએ તો આ તરકટ અને આ માં વિદ્યાર્થી છે ને પીસાઈ રહ્યો છે આખી ભરતી પ્રક્રિયામાં એક કારણ છેલ્લે આવ્યું કે પૂર્વ મંજૂરી ન મળવાને કારણે આ ભરતી પ્રક્રિયા રદ કરવામાં આવે છે હવે ખરેખર હું સ્વજન પરીક્ષા સાથે ઘણા દાઢ સંબંધી સંકળાયેલો છું એટલે મને પ્રશ્ન એ થાય કે જ્યારે કોઈ પણ ભરતી બાર પડે ને ત્યારે જ એની મંજૂરી મળી ગઈ હોય તો આજે આ શા માટે ભાઈ હવે એ મંજૂરીના વાકે વિદ્યાર્થીઓને નામ આપવામાં આવી રહ્યો છે અત્યારે જોવા જઈએ કોઈપણ પરીક્ષા હોય તો પહેલા વહેલા એનો માંગણા પત્રક રજૂ કરવામાં આવે ત્યારબાદ મેકઅમ રોસ્ટર પ્રમાણે જગ્યાઓ નક્કી કરવામાં આવે ત્યારબાદ એના રિક્રુટમેન્ટ રૂલ્સ એટલે કે આર તૈયાર કરવામાં આવે પછી એની જાહેરાત પ્રસિદ્ધ કરવામાં આવે જાહેરાત પ્રસિદ્ધમાં ઉમેદવારો ઉમેદવારી પોતાની ઉમેદવારી નોંધાવે અને ત્યારબાદ જોવા જઈએ તો ઉમેદવારોએ જે તે ધોરણ પ્રમાણે એની પરીક્ષા આપવાની આમાં બે પ્રકારની હતી પ્રિલિમિનરી અને સીપીટી ઉમેદવારોએ પ્રિલિમિનરી પરીક્ષા આપી ઉમેદવારોએ સીપીટી પરીક્ષા આપી ઉમેદવારોએ પરિણામમાં પણ થયા અને પછી ત્યારે ડોક્યુમેન્ટ વેરીફિકેશન કરવામાં આવ્યું અને એ ડોક્યુમેન્ટ વેરીફિકેશનના આધારે નિમણૂક આપવાની હોય હવે જયારે એના માનીતા કે એના લાગીતા કદાચ વાગતા ઓળખતા નહીં આવ્યા હોય એટલે આ ભરતી પ્રક્રિયા રદ કરી દીધી હશે કે શું એ સવાલો હવે ઘણા બધા વિદ્યાર્થીઓને પેદા થઈ રહ્યો છે અને વિદ્યાર્થીઓ જયારે જવાબ માંગવા માટે જે તે જગ્યાએ સંસ્થા છે સંસ્થાની મુલાકાત લે છે તો એને ખો આપવામાં આવે છે કે તમે શિક્ષણ વિભાગમાં જઈને રજૂઆત કરો શિક્ષણ વિભાગ પાસે જેને રજૂઆત કરવામાં આવે છે તો એવું કહેવામાં આવે કે તમે મંડળને જઈને રજૂઆત કરો એટલે વિદ્યાર્થીઓ કેરમની કુકરીની જેમ વોલીબોલના દડાની જેમ આમથી આમ થયા રાખે છે પણ ન્યાય ક્યાંય મળતો નથી અને આ તો કેના જેવું ખબર છે કે ભાઈ આખી રામાયણ આપણે નાનપણમાં સાંભળતા ને કે આખી રામાયણ પૂરી થઈ ગઈ પછી છેલ્લે પૂછવામાં આવે કે ભાઈ રામ કોણ હતા એટલે આખી રામાયણ આમાં પૂરી થઈ ગઈ હવે જ્યારે નિમણૂક દેવાની વાત આવી એટલે કે ભાઈ આ ભરતીમાં તો હવે પૂર્વ મંજૂરી નહોતી એટલે આ ભરતી રદ કરીએ છીએ એટલે આવું કે હોતું હશે કે એટલે આ સર્કસ આ તરકટ રચવાનું મહેરબાની કરીને બંધ કરો અમે જે જે સત્તાધીશો છે છે એને પણ પણ અને કરતા બીજા અન્ય લોકો એની સાથે સાથે સીએમ એટલે કે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને આદરણીય કુબેરભાઈ ડિંડોર જે શિક્ષણ મંત્રી જેને કહેવા માંગીએ છીએ કે જે ધારાધોરણ જે નીતિ નિયમ પ્રમાણે જે ભરતી કરવામાં આવી હવે જ્યારે એમાં નિમણૂક આપવાની વાર આવી ત્યારે તમારા જે કહી શકાય કે મંડળના વ્યક્તિઓ એવું કે છે કે ભાઈ હવે આ ધારાધોરણ પ્રમાણે અમે ભરતી નહીં કરી શકીએ તો એને પૂછો કે આનું કારણ શું અને વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે અત્યાર સુધી માટે મજાક કરવામાં આવી રહી કેમકે જોવા જઈએ તો તમારા દીકરા કે દીકરી આ પ્રકારની ભરતીઓમાં ભાગ નથી લેતા અને જે સત્તાધીશો છે એના દીકરા દીકરી ભાગ નથી લેતા અહીંયા ગરીબ અને શોષિત અથવા તો કહી શકાય કે વંચિત જે વર્ગ છે જે મધ્યમ વર્ગ છે એ જ લોકો આ ભરતીઓમાં ભાગ લેતા છે અને દરેક વખતે પીસાવાનું આને આ વિદ્યાર્થીઓને જ આવે શા માટે ભાઈ અત્યાર સુધી આ બે વર્ષ તમે આ વિદ્યાર્થીઓના બગાડ્યા એના માટે જવાબદાર કોણ વિદ્યાર્થીઓનો અત્યારે આ જે સમય બગડ્યો એના માટે જવાબદાર કોણ આ જે પરીક્ષા જે નીતિ નિયમોના આધીન તમે જે રૂલ્સ એન્ડ રેગ્યુલેશન તૈયાર કર્યા હતા એ પ્રમાણે જ કરવામાં આવી છે તો હવે તમે એમ કહેજો પૂર્વ મંજૂરી નહોતી મળી તો એના માટે થોડાક કે વિદ્યાર્થીઓ જવાબદાર છે એ તો તમારા જે વહીવટકર્તાઓ છે એ જવાબદાર છે તો એના માટે વિદ્યાર્થીઓ શા માટે દરેક વખતે ભોગવે અને કહી શકાય કે આજે ઘણી બધી અપેક્ષાઓ આકાંક્ષાઓ એ ની ઉપર પાણી ફેરવી વળ્યું છે કારણ કે ઘણા બધા માતા પિતાઓ ઘણા બધા ઉમેદવારો એ ઉમેદવારી જ્યારે નોંધાવતા હોય છે ત્યારે આકાંક્ષાઓ અપેક્ષા સાથે ઉમેદવારી નોંધાવતા હોય છે અને આ પ્રકારની પરીક્ષાની તૈયારી કરી અને એમાં ઉત્તીર્ણ થતા હોય છે આ દર્દ એ દરેક વિદ્યાર્થીઓને પણ સમજાવવું જોઈએ ભલે કદાચ જગ્યા ઓછી હતી બે જ જગ્યા હતી પણ આજે એમાં એ જગ્યા ઉપર પાસ થનારા જે વ્યક્તિ છે એની જગ્યા જોજો તમે હોત તો ક્યારેક એના પગરખામાં પગ રાખીને ભૂપેન્દ્ર દાદા તમે પણ જોજો શિક્ષણ મંત્રી તમે પણ જોજો કે આજે તમે એક એવા દીકરા કે દીકરીના પિતા હશો તો વિચારો કે તમારા દીકરા કે દીકરી આ પ્રકારની પરીક્ષા આપી હોત અને જ્યારે બધી જ પ્રક્રિયા પૂરી થઈ ગઈ જ્યારે નિમણૂક ઓફર લેટર જે આપવાની વાત હોય અને જ્યારે આ કહી શકાય કે આ પ્રકારનો નિર્ણય લેવામાં આવે તો એ વજ્રઘાત એ સામાન્ય વ્યક્તિ પર કેટલો મોટો પડતો હોય છે ક્યારેક એના પગર પગ રાખીને વિચારજો કારણ કે આજે તમે વિચારતા નથી ને એટલે તમારા નામે આ ચરી ખાતા જે અધિકારીઓ છે ચરી ખાતા જે સત્તાધીશો છે ને એ પોતાના માનિકતાને લાગતા વળગતા નથી લઈ શકતા ને ત્યારે આ પ્રકારનો ઘાટ ઘટાતો હોય છે એટલે આશા રાખે કે આની પર ન્યાય થાય જય હિન્દ જય ભારત